કીધું રોટલા બંધ કરો, રોટલા બંધ કરો, તાવડીઓ ઊંધું કરી નાખો, ઊંધી કરી નાખો. બહુ સરસ ગઈકાલે સંભળાયું, તાવડી ઊંધી કરી નાખો. એટલે બધાને એમ થયું કે અરે આ શું થયું, આ દુકાળમાં અન્ન ક્ષેત્ર ચાલતું હતું, એને કારણે તો બિચારા કેટલાય ગરીબોના પેટ ભરાતા હતા, અને આવડા બે જણા આવ્યા, એણે આ બધું આવું સારું કામ આમાં વિઘ્ન નાખ્યું, આને બંધ. અને પાછું ઓલાના કલ્યાણ કરવાના ભાવથી કે અમે તારા છોકરા ભૂખ્યા ન મરે એટલા માટે કહીએ. ભાઈ ગઈકાલે ધીરુભાઈએ સરસ વાત સંભળાવી, પેલા ભાઈ ચારણીયામાં રહેતા, રોટલો નહીં ખવડાવું, લ્યો ભલે મામા કાકા તમે આવો જમો, મારું વચન રોટલો નહીં ખવડાવો. તાવડી ઊંધી કરી નાખી, દુકાળ પડેલો, અને એ વૈશ્ય વાણિયાનો દીકરો, અને એના મનમાં એવા વસ્યા ને રામ કે લોકો ભૂખ્યા મરતા હતા, એકબીજાની થાળીમાંથી રોટલો આંચકીને ખાઈ જાય એવો ભૂખ મરો, અને એમાં એને એમ થયું કે હું મારા ધનના દ્વાર ખોલી નાખું, અને અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું. ભાઈ રોટલા ખવડાવવાનું ચાલુ કર્યું, જે આવે એ બધા રોટલો ખાવે. પછી ઘણા હોય ને હગાવાલા, એને એમ થાય કે આ મોટો દાનેશ્વરી બનવા બેઠો છે, આ લૂંટાઈ જાય બધું, છોકરા ભૂખ્યા મરશે, આ દુકાળનું તો કંઈ ધાર્યું નહીં, ક્યાં સુધી હાલે. તો પછી એવા વડીલો આવ્યા અને કે આવો આવો આવો, તમે રોટલો ખાવા બે, રોટલો ન ખાઈ, એક વચન આપતો ખાઈ. શું? તો કે રોટલો ખવડાવવાનું બંધ કર તો આવીએ ને તારે ત્યાં રોટલો ખાઈ. બોલો, એટલે અમને ખવડાવે વાંધો નહીં, અમે ખાવું, બીજાને નહીં દેતો. બિરબલને અકબરને આમ દરબારમાં બેઠેલા ને, એટલે અકબરે બિરબલને પૂછ્યું કે હે બિરબલ, આ માથે વાળ, અહીં દાઢીએ વાળ, મૂછે વાળ, આમે આમ વાળ, બધે આ હથેળીમાં વાળ કેમ નહીં? આવું અકબરે બિરબલને પૂછ્યું. આ બધું એની બધી વાતો સાંભળીને આપણને એમ થાય કે આની પાસે ટાઈમ બહુ હતો એમ. ઘણી વાર એમ લાગે કે હાવ નવર્યા જ હતા. નહીં, પણ વચ્ચે વચ્ચે થોડો વિનોદ તો જોઈએ ને એમ. તો એ કે આ હથેળીમાં વાળ કેમ નહીં? બિરબલ તો એવો બુદ્ધિશાળી, બોલ બિરબલ, મારી હથેળીમાં વાળ કેમ નથી? એટલે બિરબલ બુદ્ધિશાળી, એને કીધું જાંપના તમારી હથેળીમાં વાળ ક્યાંથી હોય? કારણ કે તમે એટલી બધી ખેરાત કરો, એટલું બધું દાન કરો, એટલું બધું દ્યો, તે ઓલી હોના મોહર ઘહાતી જ રહી, ઘહાતી જ રહી હાથની હથેળીમાં, એટલે વાળ ઉગતા નથી ત્યાં. એટલું બધું તમે આપો, એટલા બધા સિક્કા આપતા રહો. અકબરે હસીને કહ્યું કે વાહ, જવાબે આપ્યો મારા વાલાએ અને મારા વખાણે કરી લીધા, હોશિયાર તો બહુ છે બિરબલ.
એટલે બાદશાહે બીજો પ્રશ્ન કર્યો કે હાલ હું તો બહુ દાન આપું એટલે મારી હથેળીમાં ગહાતા રે સિક્કા એટલે વાળ ન ઉગ્યા, તારી હથેળીમાં કેમ નથી? તારી હથેળીમાં ક્યાં વાળ છે? તો કે જ્યાં પણ તમારા જેવા કદરદાન મહેરબાન અમને આપતા રહે ને તો અમે લેતા રહીએ ને એટલે સિક્કા અમારે હાથમાં આમ હથેળીમાં ઘાતા રહે, આમ લઈ લઈને અમે નાખતા જ રહીએ અમારી તિજોરીમાં, એટલે અમારી હથેળીમાં વાળ નથી ઉગ્યા. હા બરાબર. આ બધા દરબારીઓ બેઠા છે એની હથેળીમાં વાળ નથી, ઈમ કિમ, એ કેવી રીતે? એટલે બિરબલે જવાબ આપ્યો કે અન્નદાતા તમારા જેવા દાનીઓ આપતા રહે એટલે તમારી હથેળીમાં વાળ નહીં, અમારા જેવા લેતા રહીએ એટલે અમારી હથેળીમાં વાળ નહીં, અને તમારા જેવા ઉદારતાથી અમને આપતા હોય ને એ જોઈને આ બધા ઈર્ષાથી આમ હાથ કહે કે અર ર ર ર ર, એટલે એ બધાની હથેળીમાં વાળ નથી. એમ નથી કહેતા કે હાથ ઘસતા રહી ગયા. તા વડીલોએ આવીને સમજાવ્યું, રોટલા ખવડવાનું બંધ કર તો અમે તારે ત્યાં રોટલો ખાઈ. આણે કીધું ભલે, વચન. લઈ આવ્યો ઘેર અને સેંકડો તાવડી ઉપર રોટલા ઘડાતા હતા આ ભૂખ્યાને ખવડાવવા માટે. એ કહી દો રોટલા બંધ કરો, રોટલા બંધ કરો, તાવડીઓ ઊંધું કરી નાખો, ઊંધી કરી નાખો. બહુ સરસ ગઈકાલે સંભળાવ્યું, તાવડી ઊંધી કરી નાખો. એટલે બધાને એમ થયું કે અરે આ શું થયું, આ દુકાળમાં અન્ન ક્ષેત્ર ચાલતું હતું એને કારણે તો બિચારા કેટલાય ગરીબોના પેટ ભરાતા હતા, અને આવડા બે જણા આવ્યા એણે આ બધું આવું સારું કામ આમાં વિઘ્ન નાખ્યું, આને બંધ, અને પાછું ઓલાના કલ્યાણ કરવાના ભાવથી કે અમે તારા છોકરા ભૂખ્યા ન મરે એટલા માટે કહીએ ભાઈ, આમ ભાવનામાં તણાઈ ન જવાય. દુકાળનું કાંઈ ધાર્યું નહીં, તિજોરીનું તળિયું દેખાશે, કોઠીએ જાર નહીં રહે, થોડોક ઝાલ્યો જા, ઝાલ્યો રે. આણે કીધું તાવડી ઊંધી કરી નાખો, રોટલા બંધ. તો એટલે વડીલો રાજી થયા કે અમારું માન્યું. પછી હું કે ખબર, લાપસી કરો, મેં વચન આપ્યું છે કે રોટલા નહીં ખવડાવું, લાપસીની ક્યાં વાત થઈ આમાં? એટલે રોટલાને બદલે આપણે લાપસી કરો, લાપસી ખવડાવો. એટલે પછી રોટલાની જગ્યાએ લાપસી, તો ઓલા બે આમ હાથ ઘણતા રહી ગયા કે મારું આ નોખું થયું, લ્યો ઉલટા લોકોને તો બોલો રોટલા મળતા હતા અત્યાર સુધી, હવે લાપસીના ભોજન. જેને આપવું છે, જેને ખવડાવવું છે, એટલા માટે કહે છે ને આપ્યું છે ને એ હારે આવે છે, બાકી ભેગું કરેલું તો પડ્યું રહી જાય છે, એમને અહીંયા જ રહી જાય.
એ શ્રાવણનો મહિનો અને એ સરવડતે સરવડે વરસતો મેઘ અને ભીની ભીની કરેણ, એ કરેણના ફૂલની ભીની ભીની સુગંધ, એ બીલીના પાન અને લોટામાં નવું વરસેલું જળ, અને રામનાથને, કામનાથને, સોમનાથને, ભૂતનાથને મહાદેવના મંદિર તરફ લોકો નીકળે ને મહાદેવના ઉપર જે લોટો પાણી ચડાવે, ઓમ નમઃ શિવાય ઓમ. શ્રાવણની તો કંઈક સુગંધ જ અલગ હોય છે. અહીંયા સોમનાથમાં તો ક્યાંય માણસ માયણી લાખો લોકો દર્શન કરે અને એમાં શ્રાવણનો સોમવાર ન ભક્તો સુવે ન ભોળાનાથ સુવે. આ ભારત વર્ષ છે. સંપૂર્ણ ભારત વર્ષ એને વિશ્વનું હૃદય કહે છે. ભારત વર્ષમાં પણ આવા બધા જે તીર્થ અને ધામ છે એનું વિશેષ મહત્વ છે. જેમ આપણા સંપૂર્ણ શરીરનું મહત્વ છે. આંગળી કપાઈ જાય તો આપણને ન ગમે, કોઈ અંગ કપાઈ જાય તો ન ગમે, પણ માથું કપાઈ જાય તો ના ચાલે ને ભાઈ, તો તો વાત જ પૂરી થઈ જાય. હૈયું બેહી જાય તો વાત પૂરી થઈ જાય ને. જમ્મુ કાશ્મીર એ તો માથું છે આપણું, એ થોડું કપાવા દેવાય. માથું કપાય તો નહીં, એમ માથું કોઈની આગળ ઝૂકે પણ નહીં. શંકરાચાર્ય અને મા શારદા જ્યાં બેઠી છે, કશ્મીર પે इन सनातनियों का ही अधिकार था, अधिकार है और रहेगा। हिंदुस्तान का है ये। કોઈક સમયે તો આ ભારત વર્ષ ક્યાં સુધી ફેલાયેલું હતું. આજ પછી વચ્ચે આમ વાડ નાખીને લુગડા નોખા પહેરાવી દીધા, આ બાજુ ને આ બાજુ. બાકી તો ભારતવર્ષ वो कोई जमीन का टुकड़ा नहीं है, वो जीता जागता રાષ્ટ્ર પુરુષ है. આપણે ત્યાં વેદોમાં રાષ્ટ્ર સૂક્ત પણ છે. આ બ્રહ્મન બ્રાહ્મણો બ્રહ્મ વર્ચસી જાયતામ.
અમારા જ્ઞાનના ક્ષેત્રમાં રહેલા બ્રાહ્મણો કેવા હોવા જોઈએ, અમારા ક્ષત્રિયો કેવા વીર અને નિર્ભય હોવા જોઈએ, યોદ્ધા હોવા જોઈએ. અમારા વૈશ્યો એ કેવા ધન ધાન્યથી સમૃદ્ધ, ગાયોને પાળનારા અને એના સંતાનો ધર્મનિષ્ઠ હોય. નિકામે નિકામે નઃ પર્જન્યો વરખતુ ફલવત્યો ન ઓખદય પચ્ચંતામ યોગક્ષેમો નઃ કલ્પતા. મારા માટે નહીં, નહ હમારે લીએ, સામૂહ, પૂરે સમૂહ કે કલ્યાણ કે લીએ પ્રાર્થના. વ્યક્તિગત સ્વતંત્રતાનો વાયરો તો પશ્ચિમમાં ફૂંકાણો, આપણે ત્યાં તો સામૂહિક કલ્યાણની ભાવના છે. મારો હું એકલો સુખી એમ થાવ એમ નહીં, સર્વેત્ર સુખિનઃ સંતુ. હું એકલો નિર્ભય રહું, લહેર કરું, બીજા બધા ભલે માંદા મંદવાડના ખાટલે પડ્યા રે, મને નડે નહીં, એવી હીન ભાવના આપણે ત્યાં નથી. સર્વે સંતુ નિરામયા, મારા એકલાનું કલ્યાણ થાય એમ નહીં, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવે યોગક્ષેમો નઃ કલ્પતામ. તો વૈયક્તિક સ્વતંત્રતા એ જાગતિક કલ્યાણ સામે તુચ્છ છે, રાષ્ટ્રના કલ્યાણ સામે તુચ્છ છે, એ કંઈ નથી. પરિવારના કલ્યાણ માટે થઈને વૈયક્તિક સ્વતંત્રતા ક્યાં? જ્યારથી આ વૈયક્તિક સ્વતંત્રતા, it's my right, it's my life, I want my space, ત્યારથી ગડબડ થઈ બધી. નહીં, તમે સમાજનું એક અંગ છો. જમણો હાથ પોતાનું ભલું ઈચ્છે ને ડાબો હાથ પોતાનું ભલું ઈચ્છે ને જમણો હાથ વધારે આમ સમૃદ્ધ થઈ જાય ને ડાબો હાથ શોષિત પાતળો, તો હવે આવડો આ જાડો હોય હાથી જેવો અને આવડો હોય હાઠીકડા જેવો, તમે કેવા ભૂંડા લાગશો, વિચાર તો કરો. એમ સમાજમાં કોક તો ખૂબ ધનવાન થઈ જાય અને કોક બિચારા શોષિત રહે, આવું ન થવું જોઈએ. એટલે આર્થિક અને સામાજિક વિષમતા એ દૂર થાય એટલા માટે જે સમૃદ્ધ વૈશ્યો છે એ પાછા દાન કરે.
સરકાર એની પાસેથી કર લે અને જનકલ્યાણના કાર્ય કરે, અને ધર્મ એમને દાન કરવા માટે પ્રેરે કે તમારી પાસે આવશ્યકતા કરતાં ઘણું બધું વધારે પરમાત્માએ આપ્યું તો હારે માર્ગે ખર્ચો, અને એ લોકો દાની બને.
હે નાથ નાથ નમો નમો, હે નાથ નાથ નમો નમો, હે શંભુનાથ નમો નમો.
હે નાથ નાથ નમો નમો, હે શંભુનાથ નમો નમો.
હે નાથ નાથ નમો નમો, હે શંભુનાથ નમો નમો.
નાથ નમો નમો, હે નાથ નાથ
નમો નમો,
હે નાથ નાથ નમો નમો,
હે નાથ નાથ નમો નમો,
હે શંભુનાથ નમો નમો.
હે શંભુનાથ નમો નમો.
હે નાથ નાથ નમો નમો, હે શંભુનાથ નમો
હે નાથ નાથ નમો નમો, હે શંભુનાથ નમો નમો.
જય હો.
જય શંભો. હે સોમનાથ નમો નમો, હે સોમનાથ નમો નમો, હે કાશીનાથ નમો નમો, હે કાશીનાથ નમો નમો,
હે સોમનાથ નમો નમો,
હે સોમનાથ નમો નમો, હે કાશીનાથ નમો નમો, હે કાશીનાથ નમો નમો, હે નાથ નાથ નમો નમો, હે નાથ નાથ નમો નમો, હે શંભુનાથ નમો નમો,
હે નાથ નાથ નમો નમો, હે શંભો નાથ નમો નમો,
હે નાથ નાથ નમો નમો, હે શંભુનાથ નમો નમો, હે શંભુનાથ નમો નમો. ગંગધાર નમો નમઃ, હે ગંગધાર નમો નમઃ, હે રામનાથ નમો નમઃ, હે રામનાથ નમો નમઃ, હે નાથ નાથ નમો નમઃ, હે નાથ નાથ નમો નમઃ, હે શંભો નાથ નમો નમઃ, હે શંભો નાથ નમો નમઃ.
હે નાગનાથ નમો નમઃ, હે નાગનાથ નમો નમઃ, હે ભૈરવનાથ નમો નમઃ, હે ભૈરવનાથ નમો નમઃ, હે નાથ નાથ નમો નમઃ, હે નાથ નાથ નમો નમઃ, હે શંભુનાથ નમો નમઃ, હે શંભુનાથ નમો નમઃ.
જય સોમનાથ.
હે મહાકાલ નમો નમઃ,
હે નાથ
નમો નમઃ, હે આદિનાથ નમો નમઃ,
હે ભૂતનાથ નમો નમો,
ભૂતનાથ નમો નમઃ, હે નાથ નાથ નમો નમઃ, હે નાથ નાથ નમો નમઃ,
હે શંભુનાથ નમો નમઃ, હે નાથ નાથ નમો નમો, હે શંભુનાથ નમો નમો, હે નાથ નાથ નમો નમો, હે શંભુનાથ નમો નમો, હે ભૂતનાથ નમો નમો, હે ભૂતનાથ હે સોમનાથ નમો નમો. હે નાથ નાથ નમો નમો. શ્રી સોમનાથ મહાદેવ કી, શ્રી દ્વારકાનાથ ભગવાન કી, શ્રી જગન્નાથ મહાપ્રભુ કી.